લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે હારીજના ધુણિયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણીથી ખદબદતી સમસ્યાને લઈ સ્થાનિકોએ તંત્ર વિરુદ્ધ હાય હાયના નારા લગાવી મામલતદારને આવેદનપત્ર આપ્યું. ધુણિયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો જટિલ પ્રશ્ન, ખદબદતી ગંદકીમાં પસાર થવા સ્થાનિકો, આંગણવાડીના બાળકો મજબૂર બન્યા. છેલ્લા ઘણા વર્ષોથી ધુણિયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી ઉભરાતા ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. સ્થાનિકોએ રેલી નીકાળી મોટી સંખ્યામાં મહિલાઓ મામલતદાર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા. નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર પોકાર્યા. નગરપાલિકાને અનેક વાર રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. તાત્કાલિક ધોરણે નિરાકરણ નહીં તો આગામી પાલિકાની ચૂંટણીનો બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. હારીજના ધુણિયા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરની ઉભરાવાની સમસ્યા તથા ચોમાસાની ઋતુ દરમિયાન લાંબા સમય સુધી વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાને લઈ ને ગંદકીનું સામ્રાજ્ય ઊભું થવા પામ્યું છે, જેને લઈ સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકા તંત્રને અનેકવાર જાણ કરવા છતાં તંત્રના જવાબદાર અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા હોવાનું લોકોએ જણાવ્યું હતું. ધુણિયા વિસ્તારના લોકોએ વધુમાં જણાવ્યું હતું કે ભૂગર્ભ ગટરના ગંદા પાણી તેમજ વરસાદી પાણી લાંબા સમય સુધી ભરાઈ રહેતા ગંદકીનું સામ્રાજ્ય ઊભું થવા પામે છે, જેને લઈ અભ્યાસ કરવા જતા બાળકો તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ તાજેતરમાં ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે અમારા વિસ્તારમાં ગંદુ પાણી ભરાઈ રહેતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈ આજરોજ ધુણિયા વિસ્તારના સ્થાનિકોએ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી પહોંચી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી ધુણિયા વિસ્તારની સમસ્યાનું સત્વરે નિરાકરણ આવે તેવી માંગ કરી હતી. જો સત્વરે ગંદકીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં યોજાનારી નગરપાલિકા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
હું ધુણિયા વિસ્તારમાંથી આવું છું. મારું નામ વિનોદ ઠાકોર છે અને અમે કેટલા સમયથી ગટરની રજૂઆત કરી અને પીવાના પાણીમાં ગટરનું પાણી આવે, કેટલી વખત વારંવાર રજૂઆત કરી, અમે સ્વાગત અરજીઓ કરી, પણ કોઈ નિર્ણય લેવાતો નથી. અને અત્યારે ગટર એટલી ઉભરાય છે, હેડવાની જગ્યા નથી. અત્યારે ચાંદીપુરા નામનો વાયરસ આવ્યો છે, પણ કોઈ તંત્ર કામ કરતું નથી.
આપની શું માગણી છે?
અમારી માગણી કે અમારા વાહમાં પાણીનો નિકાલ કરી આલે, ગારો કાઢી આલે અને જે ગટર છે એ સાફ કરી આલે.
અને જે રોડ નક્કી થયેલો, અમારો મંજૂર થયેલો, એ રોડ કરી આપે અમને.
આગામી સમયમાં જો માગણી સ્વીકારાશે નહીં તો આપ શું?
તો અમે ચૂંટણી કાર્ડ, જે આ ચૂંટણી આવશે એનો બહિષ્કાર કરશે. નગરપાલિકાની આવે, ગમે તે ચૂંટણી આવશે, એનો બહિષ્કાર કરશે.